નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. એક્સક્લુઝિવ અને બ્રેકિંગ ન્યૂઝની ધમાલમાં 24 કલાક તલપાપડ થતો પત્રકાર એટલે કે મીડિયાકર્મી, પછી તે રિપોર્ટર હોય કે કેમેરા પર્સન હોય, 24 કલાક સુધી ટેન્શનમાં રહેતો હોય છે. ન તો તેમના પરિવારને સમય ફાળવે છે, ન તો પોતાની તબિયતનું ધ્યાન રાખતો હોય છે. એવા સમયે ભાવનગર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે કહી શકાય કે મીડિયાના જે કર્મીઓ છે એમના માટે હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે સુમિતભાઈ જોડાયા છે, આપણે તેમને પૂછીશું તેમનું શું કહેવું છે. સુમિતભાઈ, જે પ્રકારે આ કેમ્પ કરવામાં આવ્યો છે, ઉદ્દેશ શું છે?
મુખ્ય ઉદ્દેશ્ય અત્યારે Fit India Fit Media. સમય અત્યારે એવો છે કે રોજબરોજની ભાગદોડમાં media પોતાનું સ્ક્રીનિંગ અટકાવે છે, પોતાના તપાસ માટે ટાઈમ નથી આપી શકતો. એવા સમયમાં સતત દોડતા દોડતા ઘણા બધા નાના મોટા રોગો એનો ભોગ બન્યો હોવા છતાં પણ સમય નીકાળે જાય છે. અમે આજે અહીંયા આગળ એમનું સંપૂર્ણ સ્ક્રીનિંગ કરીશું. ટોટલ 48થી વધારે પ્રકારના ટેસ્ટ અહીંયા થશે. ખાસ એ લોકોના તપાસમાં audiometry, spirometry, autokeratometer, autoref, ECG, પછી bone density test, chest X-ray અને બ્લડના ઇન્વેસ્ટિગેશન, ઓછામાં ઓછા 30થી વધારે બ્લડના ઇન્વેસ્ટિગેશન થશે. આ બધા રિપોર્ટ્સના આધારે અમારા ફિઝિશિયન ડૉક્ટરની ટીમ એ પણ આજે અહીંયા અવેલેબલ છે. એની સાથે સુપર સ્પેશિયાલિસ્ટ 19 ડૉક્ટરોનું અમે જોડાણ કર્યું છે. અલ્ટિમેટલી જે કોઈ રોગો એમને હશે એ રોગોમાં એમને યોગ્ય સારવાર મળે, માર્ગદર્શન મળે. media કાયમ બીજાના માટે લડાઈ લડે, પણ પોતાના માટે જ્યારે તપાસની વાત આવે ત્યારે કદાચ 2-5% એ પાછો પડે, સમય ના આપી શકે, દોડાદોડી હોય, ક્યારેક જમવાનું પડતા મૂકીને પણ એમને કામ કરવા માટે ફિલ્ડમાં જવું પડે. આવા સમયે અમને વિચાર આવ્યો કે વહેલી સવારથી આ અભિયાન શરૂ કરીએ, જેથી કરીને એમના વર્કિંગ અવર્સને બી ડિસ્ટર્બ ના થાય અને એમના રિપોર્ટ કરાવે. અત્યાર સુધીમાં લગભગ 120થી વધારે અમારા મીડિયાકર્મીઓનું અમે તપાસ પૂરી કરી છે અને હજી પણ કેમ્પ ચાલી રહ્યો છે. તો મને લાગે છે કે મેક્સિમમ 150થી વધારે મીડિયાકર્મીઓને આ સેવાનો લાભ મળશે.
આપણી સાથે અહીંયા મિલનભાઈ દવે પણ જોડાયા છે, આપણે તેમને પણ પૂછવાના છીએ. ખાસ કરીને media કર્મીઓ છે કેવા પ્રકારના ટેન્શનમાં હોય છે, કેવા પ્રકારના રોગો તેમના જોવા મળ્યા છે, આ જે પ્રાથમિક તારણ બહાર આવ્યું છે એની વિશે આપણે તેમની સાથે વાત કરશું. મિલનભાઈ, ખાસ કરીને જે પ્રકારે અત્યારે સ્ક્રીનિંગ થઈ રહ્યું છે, શું લાગે છે?
મોટા ભાગે જે લાઈફ રિલેટેડ ડિઝીઝ છે, જેમાં પૂરતી ઊંઘ નથી લેવાતી, સમયસર ખોરાક નથી લેવાતો, આને લઈને જે રોગ થશે અથવા જે ટેન્શન કે સ્ટ્રેસમાં પત્રકાર એક પછી એક કામ કરતો હોય છે અને ધમાલમાં રહેતો હોય છે, જેને કારણે લઈને અમુક બીપી છે, ડાયાબિટીસ છે, શુગર છે, કોલેસ્ટ્રોલ છે, જે લાઈફસ્ટાઈલ રિલેટેડ રોગો છે એ થતા હોય છે. એટલે આમાં મોટાભાગે જે સ્ક્રીનિંગ રેડક્રોસે ગોઠવ્યું છે એ રીતમાં એમાં એ બધા જ ડિઝીઝ એના આઈડેન્ટિફાઈ થઈ જાય. પ્લસ બોન ડેન્સિટી જે છે એ પણ એક લાઈફ રિલેટેડ, જેટલું કેલ્શિયમ ઇન્ટેક નથી થતું, સમયસર ખોરાક નથી લેવાતો, જેના કારણે પાચનની તકલીફ રહે છે. તો આમાં હું એઝ એ ડૉક્ટર હું એમને એડવાઇસ કરીશ કે એ લોકો એક એની ઊંઘ બરાબર, અને ખોરાકનો સમય અને ખોરાકની અંદર પૂરતા પ્રમાણમાં પોષક દ્રવ્યો લે, બરાબર, તો આ બધા જ લાઈફ રિલેટેડ જે ડિઝીઝ છે એ એમના ક્યોર થઈ શકે.
દર્શક મિત્રો, આપણે વાત કરી છે આજે જે પ્રકારે ચેકઅપ થઈ રહ્યો છે અને મીડિયાના કર્મીઓ છે મોટી સંખ્યામાં પોતાના માટે 1-2 કલાક ફાળવીને જ્યારે અહીંયા આવ્યા છે. લોકશાહીમાં કહી શકાય કે media છે એ ચોથો સ્તંભ છે અને એના કારણે media પણ ફિટ હોવું જોઈએ, એ પ્રકારની જે સરકારની પણ નેમ છે એના કારણે આજે કેમ્પ યોજાયો છે. મોટી સંખ્યામાં મીડિયા કર્મીઓ અહીં હાજર છે.